અમરોલીના યુવકની કપાયેલ લાંગડીઓનો ભેદ ઉકેલાયો યુવકના કપાયેલ લાંગડીઓના બાબતે સુરત ક્રાઇમ બ્રાન્ચ ખોલ કર્યો ખુલાસો યુવકે કામ ના કરવા માટે પોતે જ કાપી પોતાની આંગળીઓ છરા વડે યુવકે ઘા મારી પોતાની જ ચાર આંગળીઓ કાપી યુવક કોમ્પ્યુટર ઓપરેટર તરીકે સંબંધીના ઓફિસમાં નોકરી કરતો હતો કામનું ભારણ વધારે હોવાથી યુવકે આવું અણસમજવું જેવું પગલું ભર્યું યુવકે વેદાંત સર્કલ પાસે છરા વડે આંગળીઓ કાપી પાણીમાં ફેંકી હતી મી ડિસેમ્બરના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વેદાંત સર્કલ પાસે એક મયુરભાઈ ઘનશ્યામભાઈ તારપરાજ રાત્રે ત્યાંથી નીકળતા હશે એક જગ્યાએ બેસી ગયા અને એમને થોડીવાર પછી જ્યારે ભાનમાં આવ્યા તો એમનો મોબાઈલ મોટર બધું જ હતું પરંતુ એમના હાથની ચાર આંગળીઓ જતી રહેલી હતી આ બાબતની એને એમના મિત્ર તુરંત જાણ કરતા હોસ્પિટલ લઈ ગયા કિરણ હોસ્પિટલમાં સારવાર કરાવી ત્યારબાદ અમરોલી પોલીસને જાણ કરવામાં આવી હતી પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ તાંત્રિક વિદ્યા કે એના માટે આંગળીઓ કાપી હોય એવું લાગતું હતું પરંતુ જ્યારે ભોગબરના પોલીસ દ્વારા વારંવાર પૂછપરછ કરતા એણે એવું કન્ફેશન કર્યું કે એ વરાછામાં એક અનસ જ્વેલર્સ છે અનફ જ્વેલર્સ ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતો હતો આ જે જ્વેલર્સ છે એમના કોઈ સગા સંબંધીનું જ છે અને ત્યાં એને સ્ટ્રેસ ખૂબ રહેતું પ્રેશર રહેતું કામનું અને ના હતા એટલે સ્ટ્રેસમાં આવી અને એણે પોતાની ચાર આંગળીઓ કાપી નાખી આ ચાર આંગળીઓ પોતે જ એના ચાર દિવસ પહેલા એટલે કે ચોથી યા પાંચમી તારીખ આજુબાજુ પોતે જાતે છરો લેવા ગયેલો એ દુકાનેથી છરો લઈ અને બે વાર પોતાની આંગળીઓ પહેલી વાર કાપી તો ત્રણ આંગળીઓ કપાણી ફરી

આ એ પોતે કે એવું કે છે કે મને સ્ટ્રેસમાં હતો અને હું જો મારી આંગળી જ કાપી નાખું તો મને કામ કરવાનું પ્રેશર જ નહી આવે એટલે એક સ્ટ્રેસમાં આવીને એને પોતે પોતાની આંગળીઓ કાપી નાખી ચાર

Bye.